હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં ને? અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં પોણો અને જમવામાં પણ આજે મોડું થઈ ગયું છે. પણ અત્યારે રસોઈમાં તો કંઈ લાંબુ હોય નહીં. ટિફિન તો વિરલનું વયું ગયું હોય એટલે શાક તો બની ગયું હોય અને લોટ પણ બંધાઈ ગયો હોય. એટલે આજે અમે ફેરી આવી ગયા તો થોડું ખરીદી કરવામાં મોડું થઈ ગયું, નહીંતર જમવામાં આટલું બધું મોડું થાય નહીં. ચાલો હું તમને અમારી રસોઈ બતાવું. આજે અમારી રસોઈમાં છે ભીંડાનું શાક, જે સવારમાં જ બની ગયું હતું. વિરલને ટિફિન આરે અને રોટલી બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. રસોડામાં હું આવું એટલે કેશવીબેનને આવવું જ પડે. પાટલી મેં હાથમાં લીધી નથી, કેશવીબેને જો રોટલી બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી છે. આગળ મળશે ગોળ ગોળ રોટલી બનાવવા. કેશવી, રોટલી બનાવતા આવડે છે? હરખી બનાવી છે હો. તાર રોટલી કોણ ખાહે?
મારા પપ્પા.
ઓહો, તો તું તાર પપ્પાની રોટલી બનાવી દઈશ, તું મામાને ઘરે જાવ તો હાલશે ને? તો તું તાર પપ્પાની શાકને રોટલી બનાવી દઈશ ને ટિફિન? તો બનાવી દઈશ હો. બનાવવા મળો મસ્ત મસ્ત રોટલી. હેલો મિત્રો, હવે અમે બેસી ગયા છીએ જમવા અને જો અમારી થાળી થઈ ગઈ છે રેડી. શેકેલ મરચું, દહીં અને ભીંડાનું શાક ને રોટલી. ચાલો જમવા. તમને આવું ભાવે છે કે નહીં? મને તો આવું મરચું શેકેલું બહુ જ ભાવે, એટલે મેં આજે મરચું શેકી લીધું અને કેશવીબેનને મસાલો હાથમાં આવી ગયો છાશનો, એટલે મેળા ચાટવા. આગળ એની પાસેથી છાશનો મસાલો લેવો જોશે, નતર આખી ડબ્બી ફિનિશ કરી નાખશે. ચાલો જમવા. જમવામાં પછી રોટલી ઠરી જાય, મજા ન આવે ને એટલે. અને થાળી કરી દીધી છે. હેલો મિત્રો, અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં 4 અને કેશવી પણ હજી સૂતી છે. અને મંદિરિયામાં આપણી વાટોની ડબ્બી ખાલી થઈ ગઈ છે. અત્યારે તો ઘીથી વાટો ઘીમાં પલાળી અને વાટોની ડબ્બી ભરી લઈએ. ગેસ ઉપર મૂકી દીધું છે ઘી ગરમ કરવા માટે અને વાટોનો ભરેલો ડબ્બો આપણે લઈ લીધો છે, એટલે ઘી ગરમ થઈ જાય એટલે વાટું નાખીએ અને ઘી પલાળી દઈએ. આપણી ઘીની જબોળેલી વાટો થઈ ગઈ છે ડબ્બીમાં તૈયાર. હવે આપણે એને મંદિરિયામાં મૂકી દઈએ એટલે સવારે આપણે ઇઝી રહે. વાટો મંદિરમાં મૂકતા જ આપણને ગંગા જળના દર્શન થયા. મિત્રો, તમને ખબર છે કે આ Ganga Jal હંમેશા બંધ હોવા છતાંય ક્યારેય બગડતું પણ નથી અને ક્યારેય વાસ પણ નથી આવતી અને ક્યારેય તમને જીવત પણ જોવા નથી મળતી. શું તમને ખબર છે કે એવું કેમ બને છે? કારણ કે આ ગંગાજળમાં હોય છે એન્ટીબાયોટિક ગુણ. આ ગુણના હિસાબે આ જળ હંમેશા પવિત્ર રહે છે, એટલે જ આપણા હિન્દુ ધર્મમાં આની આરાધના વર્ષોથી કરવામાં આવી છે.
જીવનમાં સાચી શક્તિ છે પવિત્રતા અને શ્રદ્ધા, એ આપણે આ ગંગાજળના મારફતે જાણવા મળે છે. એટલે જ આ ગંગાજળમાં આપણે ધાર્મિક સ્થળોમાં અને મંદિરમાં બધી જગ્યાએ આપણે એનો યુઝ કરીએ છીએ. સારા અને નરસા કામે આપણે એનો યુઝ કરીએ છીએ, એટલે ગંગાજળનું મહત્ત્વ અનેરું છે. અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં 4:45 અને અત્યારે અમે સરસ મજાના થઈ ગયા છે રેડી. કેશવી પણ રેડી થઈ ગઈ છે. કેશવીબેન તો પોતાનું પાટલીને વેલણ લઈને કિચન રમકડામાં બીજી છે અને આપણે માર્કેટમાં લઈ આવીએ છીએ ટેકા અને ચાદરનું કાપડ. અને અત્યારે હજી રસોઈની પણ બહુ બધી વાર છે, એટલે આપણે આ ફ્રી ટાઈમમાં બનાવી નાખીએ ચાદર અને ટેકા. એટલે આપણે દિવાળી નજીક આવે ત્યાં ઘણું ખરું કામ પણ પતી જાય અને ફટાફટ થોડોક ટાઈમ પણ મળે રસોઈ બનાવવાનો અને બધા સાથે મજા કરવાનો. સીવવાનું કામ પતાવી અને હું આવી ગઈ મારા મિશન ઉપર, એટલે રસોડામાં વિરલની અને કેશવીની ફેવરેટ એવી ભીંડાની ભરેલ કાસરી મેં તળીને કરી દીધી છે તૈયાર અને ગેસ ઉપર ચડાવી દીધું કુકર, જેમાં બન્યું છે આજે ગલકાનું શાક અને સાઈડમાં મૂકી દીધી ભાખરી, કેમ કે ગલકાના શાક હારે ભાખરી સરસ લાગે અને ચોળીને ખાવાની મજા આવે અને કાસરીની હારે બહુ સરસ લાગે. એટલે આજે અમારું મેનુ છે ભાખરી અને ભીંડાનું કાસરી અને ગલકાનું શાક. જમીને થઈ ગયું છું ફ્રી અને કેશવી સાથે ફોડીશું થોડાક ફટાકડા, થોડોક ટાઈમ આપશું ફેમિલીને. આજના વિડીયોનો ટોપિક હતો ગંગાજળનું મહત્ત્વ. જો તમને આ મહત્ત્વ વિશે ખબર હોય તો અમને કમેન્ટ કરીને જરૂર કહેજો, અને જો તમને આ મહત્ત્વ વિશે ખબર ન હોય તો આવા ભક્તિભર્યા તથ્યો સાંભળવા માટે અમારી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. હવે આ વિડીયોને કરવી છે એન્ડ. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.